ડીસામાં ભવ્ય પરશુરામ જયંતિની ઉજવણી.
ડીસાના બ્રહ્મ સમાજના આગેવાનોએ પરંપરાગત રીતે ભગવાન પરશુરામની ભવ્ય જયંતિની ઉજવણી કરી હતી. ડીસા શહેરના ઓવરબ્રિજ નીચે આયોજિત કાર્યક્રમમાં ભગવાન પરશુરામ, આનંદ પ્રકાશ બાપુ અને ખેતેશ્વર મહારાજના તૈલચિત્રોનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. શુભ પ્રસંગે બ્રહ્મ સમાજમાં મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે રાજકીય અને સામાજિક ક્ષેત્રના અગ્રણીઓએ પણ હાજરી આપી ભગવાન પરશુરામને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉત્સાહભેર ભાગ લીધો. બ્રહ્મ સમાજના આગેવાનોએ જણાવ્યું કે ભગવાન પરશુરામનું જીવન આપણને સત્ય, ન્યાય અને ધર્મનું પાલન કરવાની પ્રેરણા આપે છે. તેમણે સમાજના ઉત્થાન માટે હંમેશા તત્પર રહેવાની વાત પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સૌ કોઈએ ભગવાન પરશુરામના આદર્શોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું અને ઉપસ્થિત સૌ કોઈએ ભગવાન પરશુરામના ગુણગાન ગાયા હતા. આ ભવ્ય ઉજવણીએ ડીસાના બ્રહ્મ સમાજમાં એકતા અને ભાઈચારાની ભાવનાને વધુ મજબૂત બનાવી હતી.
આજે પરશુરામ જયંતિ પ્રસંગે ડીસા શહેરના સૌ બ્રહ્મ સમાજના આગેવાનોએ આજે પરશુરામ ભગવાનની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આજે સવારે અહીંયા આ ડીસા પાલનપુર બ્રિજની નીચે જે પરશુરામ ભગવાન, ખેતેશ્વર ભગવાન અને આનંદ પ્રકાશ દાદાનું જે ચિત્ર દોર્યું છે, એની પૂજન, એની પૂજા, એની સાથે શ્રદ્ધા અમારી જોડાયેલી છે, તો એની પવિત્રતા જળવાઈ રહે એટલે સમગ્ર શહેરમાંથી, ડીસા નગરમાંથી સૌ ગોળના બ્રહ્મ સમાજના આગેવાનો એકત્રિત થયા છે અને આ ત્રણેય અમારા આસ્થાના કેન્દ્ર, અમારા ઈષ્ટદેવ એવા પરશુરામ ભગવાનની જન્મજયંતિ પ્રસંગે બધાએ એમનું પૂજન કર્યું છે અને બ્રહ્મ સમાજની એકતા થકી હિન્દુ સમાજની એકતા બને અને સમગ્ર સનાતન ધર્મનો જય થાય એ માટે સમગ્ર બ્રહ્મ સમાજ કટિબદ્ધ બન્યો છે.